મિત્રો, વિડીયો શરૂ કરી એ તે પહેલા વિડીયોને લાઈક અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને જો ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મારું નામ કવિતા છે અને હું કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરું છું. મારી સાથે ભણતી મારી બેનપણી લીલીનાના મમ્મી પપ્પા એના ગામડે ત્યાં પ્રસંગ હોવાથી ગયા હતા. અમારે એક્ઝામ હોવાથી લીલી નહોતી ગઈ અને લીલીને તેના દાદાનું ધ્યાન પણ રાખવાનું હતું, કેમ કે લીલીના દાદા પાસઠ વર્ષના હતા, એમને લાકડીના ટેકાની જરૂર પડતી હતી. પરીક્ષા હોવાથી લીલીએ મને રાત્રે એને ઘરે વાંચવા માટે બોલાવી હતી, તેથી અમે તૈયારી માટે રોજ રાતે એને ત્યાં વાંચતા અને રાતે હું ત્યાં સૂઈ જતી. એકવાર સાંજે હું પહોંચી તો લીલી એના દાદાના હાથ પગ દુખતા હોવાથી દબાવી રહી હતી. દાદા ખૂબ માયાળુ હતા એટલે એમની સાથે વાતો કરવાનો અને જૂના જમાનાની ઘટનાઓ વિશે જાણવાની મજા આવતી હતી. અમે વાંચીને થાકીએ એટલે દાદા બધી વાતો સંભળાવતા હતા અને અમને તાજા બનાવી નાખે. તે દિવસે લીલીને રસોઈ બાકી હતી અને મારે પણ ત્યાં જ જમવાનું હતું. દાદાને ભૂખ લાગી હતી એટલે દાદાએ કહ્યું કે હવે રસોઈ બનાવો. મેં દાદાને કહ્યું, લાવો દાદા, હું પગ દબાવી દઉં. દાદાએ ના પાડી છતાં મેં પગ દબાવવાનું ચાલુ કર્યું અને લીલી રસોડામાં જઈને પાછી આવી અને બોલી કે આજે હું રીંગણ લાવવાનું ભૂલી જ ગઈ છું, ચાલ આપણે બંને સાથે જઈને લઈ આવે. ત્યારે મેં કહ્યું, તું લઈ આવ, અત્યારે ગીર્દી બહુ હશે એટલે હું નથી આવતી, એના કરતા હું દાદાનું ધ્યાન રાખું છું, તું લઈ આવ. પછી લીલી રીંગણ લેવા ગઈ અને હું દાદાના હાથ પગ દબાવવા લાગી. હું અને દાદા એકલા જ હતા. દાદાએ સફેદ લેંઘો અને ઝભ્ભો પહેર્યો હતો. હું પગ દબાઈ રહી હતી ત્યારે મેં જોયું કે દાદા પાસે એક અંગ્રેજ જમાનાની જૂનવાણી તોપ છે અને તે ખૂબ જ સુંદર છે. મને પણ એ તો જોવાની ખૂબ જ ઈચ્છા થઈ અને મેં દાદાને પૂછ્યું કે દાદા, આ તમારા અંગ્રેજોના જમાની તોપ ફૂટે છે કે નહીં? દાદા પણ પોતાને જવાનીમાં આવી ગયા અને કહ્યું, હા ફૂટે છે, તારે જોવી છે? તો મેં કહ્યું, હા, મારે એમને ફૂટતા જોવી છે. દાદા લાકડી વગર તો ચાલી નથી શકતા, દાદા ઉંમરવાળા પણ રૂપાળા, એટલે મારાથી તોપને અડ્યા વગર રહેવાયું નહીં. અને પછી તો દાદાએ એમને તોપ ફોડવાનું ચાલુ કર્યું. મારી બહેનપણીને રીંગણ લઈને આવવામાં એક કલાકનો સમય નીકળી ગયો અને દાદાએ એટલી જ વારમાં તોપના બે ભડાકા કરી નાખ્યા. લાકડીના ટેકે ચાલતા દાદા વાવાઝોડા જેવા નીકળ્યા. મને લીલીએ પૂછ્યું કે તું કેમ આમ કરે છે? તો મેં કહ્યું, જરા પગમાં ચપ્પલના કારણે દુખે છે. જો તમારા દાદા પાસે પણ કોઈ અંગ્રેજોના જમાના વખતની યાદગીરી વસ્તુ હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો મિત્રો વિડીયોનો બીજો ભાગ સાંભળવા માંગતા હોવ તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.